હલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું કરમદાનું અથાણું. એકદમ સરસ અને બનીને તૈયાર થઈ જાય છે. આખા વરસ માટે સચવાય એવું આપણે કરમદાનું અથાણું બનાવીને તૈયાર કરી લેશું. તો જો હજી સુધી ચેનલ પર તમે નવા હોય અને વિડીયા મારા ગમતા હોય તો વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો એને કઈ રીતે બનાવવા એ જોઈ લઈએ આપણે. તો એના માટે મેં અઢીસો ગ્રામ કરમદા લીધા છે. આ રીતના માર્કેટમાં બહુ જ ઇઝીલી મળી જાય છે. અત્યારે જો અથાણાની બધા સિઝન છે એટલે અત્યારે જે સરસ એવા મળી જાય છે. મેં અઢીસો ગ્રામ કરમદા લીધા છે. તો હવે એમાં દોઢ ચમચી જેટલો આપણે હળદર પાવડર લઈ લેવાનું. જો તમારે મોટી ચમચી હોય તો એક મોટી ચમચી લઈ લેવાની, મારે નાની ચમચી છે એટલે દોઢ ચમચી લઈ લેશું. અને મીઠું લઈ લેવાનું છે, મીઠું બે ચમચી લેવાનું છે. તો આ રીતના એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. સરસ મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે પાણી લઈ લેશું. પાણી નાખીને ડૂબડૂબા પાણી રાખી દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ આપણે કરમદા અંદર પલળી જાય. તો આ રીતના આપણે ડૂબડૂબું પાણી લઈ લેવાનું. આ રીતના તમે જોઈ શકો છો ને એકદમ સરસ આપણે હલાવી લેવાનું તેને. એકદમ સરસ હળદર અને મીઠું આમાં ચડી જાય ત્યાં સુધી રાખવાના. કરમદા પીળા ના થઈ જાય ત્યાં સુધી એમાં તપેલીમાં રાખી દેવાના. ને દિવસના આપણે એકથી બે વાર આપણે એને ફેરવતું રહેવાનું છે એટલે એકદમ સરસ થઈ જશે. તો ચાલો એને આપણે ઢાંકીને રાખી દઈશું સાઈડમાં.
A few moments later.
જ્યાં કરમદા આપણે પલાળવા નાખ્યા હતા ને ચાર દી થઈ ગયા છે. જો સરસનું અસલ પીળા પડી ગયા છે અને હવે એને બહાર કાઢી લઈ પાણીમાં. જો એક ચાયણીમાં બહાર કાઢી લીધા છે. આપણે એને જરીક વાર નીતરીને પછી સુકાવા દઈ. જો હવે આ પાણી નીતરી ગયું અને આપણે એક કોટનના કપડામાં સુકાવા નાખ્યું છે. અને હવે આપણે એનો મસાલો તૈયાર કરી લેશું. જો મેં સિંગ તેલ ગરમ કરવા મૂક્યું છે, તો હવે આપણે ગરમ થઈ જાય એટલે આપણે એમાં લવિંગને તજી નાખી દઈએ. અને જો આ બધો મસાલો છે, બે ચમચી હિંગ છે, આ રાઈનો બોરો છે પચાસ ગ્રામ, આ ધાણાના કુરિયા ને આ આ ધાણાના કુરિયા, એ મેથીના કુરિયા, એ મિક્સ કરી દઈ અને એટલી વરિયાળી.
તેલ ગરમ થઈ જાય એટલે આપણે આમાં એનો વઘાર દઈ દઈએ. જો આ તેલ ગરમ થઈ ગયું છે, આ તેલ ગરમ થઈ ગયું, આપણે હિંગ માથે નાખી તીખાના મરી નાખી છે. હવે આપણે આમાં તેલ નાખીને બોળો ભેળવી દઈ. જો કેવી સરસ સુગંધ આવી. બે ચમચી હળદર નાખી દીધી, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે તો કેળા કરમદા મીઠાના પાણીમાં પલાળ્યા હોય એટલે ઓછું મીઠું નાખવાનું, બોરામાં ભરે એટલું જ મીઠું નાખવાનું. આ ઠરી જશે ને પછી આપણે ચટણી ભેરવશું. જો હવે આપણે બોરો ઠરી ગયો છે, એની અંદર આપણે ચમચી મિક્સ ચટણી મિક્સ કરી દઈ અને હલાવી લઈએ આપણે. આપણા કરમદા જો અસલના થઈ ગયા છે, તો હવે એની અંદર આપણે કરમદા નાખી દઈ. જો નાખી દીધા અને આપણે એને હલાવી અને આપણે એને બે કલાકથી આમાં રાખીશું, પછી આપણે બરણીમાં ભરી દેવું. જો કેવો સરસ કલર પકડી ગયો. આ કરમદાનું અથાણું તૈયાર. જો બે કલાક થઈ ગયા, આપણે બરણીમાં ભરી દઈ.
તો મારા વિડીયા તમને ગમતા હોય તો વિડીયાને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરજો.
આપણે બરણીમાં અથાણું ભરી લીધું છે અને આખું વરસ ખાઈ એવો અસલ કરમદાનું અથાણું થઈ ગયું છે.
ને હા, હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.